તો હલો ગાઈસ, કેમ છો? જય માતાજી. ભાઈ, આજે સન્ડે છે, પાછો આવી ગયો સન્ડે, એટલે ફરવા બરવા નીકળીએ હવે. અને આજે આપણે જવાના છીએ BRATISLAVA, જે slovakiaની કેપિટલ સિટી છે, ત્યાં આપણે જવાના છીએ. જેમ આપણે ગુજરાતમાં કેપિટલ સિટી ગાંધીનગર છે, એ રીતના એ slovakiaની કેપિટલ સિટી છે BRATISLAVA, ત્યાં આપણે ફર્સ્ટ ટાઈમ જવાના છીએ. પ્રદીપ એક વખત જઈ આવેલો અને મૂન સ્મિથ પહેલી વાર જઈએ. જોઈએ, તમને બતાવી ત્યાં ઇન્ડિયન સ્ટોર, રેસ્ટોરન્ટ બધા છે ઘણા બધા, તો ત્યાં ખાઈશું પીશું અને આખો દિવસ ફરીશું, તમને બતાવીશું બધું. અને ત્યાં થોડી ઇન્ફોર્મેશન બી જે મળે એ લેતા આવીશું, બરાબર. બાકી તો અહીંથી ટ્રેન પકડીને જવું પડશે અને ચાલીસ કિલોમીટર જેવું દૂર છે, વધારે નહીં, કલાકમાં પહોંચી જઈશું. પણ અહીંયા પહેલાં સ્ટેશને બસ પકડીને પછી ત્યાંથી રેલવે સ્ટેશન, અને રેલવે સ્ટેશનથી પછી જઈશું સીધી BRATISLAVAની ટ્રેન પકડીને BRATISLAVA, બરાબર. પાછળ મસ્ત સૂરજ દાદા ઉગી ગયા છે. બે મિનિટ જો હું ખોલીને બતાવું. હા, આજે તો મસ્ત તડકો કાઢ્યો, વાતાવરણ બધું ક્લિયર છે એટલે વાંધો નહીં. બાકી પવન જોરદાર આવી રહ્યો, પણ ચાલે, તડકો હોય એટલે થોડી ગરમી લાગશે. બાકી બરફ પડતો હોય એવું હોય તો બાપ ના નીકળાય બહાર. તો ચલો નીકળીએ ફટાફટ, રેડી તો થઈ ગયા છીએ, બે જણ રેડી થાય હવે, પછી સીધા અહીંથી બસ પકડીને રેલવે સ્ટેશન નીકળી જઈએ ભાઈ. હા, જોરદાર વાતાવરણ છે આજ તો, તડકો કાઢ્યો મસ્ત. અને આ બાદ તો ઘર જોવા ખાલી, આહ જોરદાર. તૈયાર બૈયાર થઈ ગયા બધા ભાઈ, બંને લગ્નમાં હેડ્યા એવું જો એમ જોવા ખાલી. હા આ જો, હા ના ના સરસ સરસ. આજ તો એક બે વળગોળીઓ કરી નાખ્યો. હા ના ના નીકળીએ ફટાફટ, બસ પકડવાની છે લાગી બસ દસ મિનિટ અમારા જોડે, એટલે બસ બસ પકડીને પછી સીધા રેલવે સ્ટેશન, હે ને?
રેવલે
હા, રેલવે સ્ટેશન બોલજે.
રેવલે
ચલો નીકળીએ કયો ગા. આહાહાહા, જોરદાર વિડીયો ચાલુ કરે ને, વિડીયો ચાલુ કરે ને એવા જ ફટાકડા ફોડવાનું ચાલુ કર્યા ભાઈ. ગતિ નહીં પબ્લિક હો શનિ રવિ.
હવે હવે દાડો ઉગ્યો હોય ને એવું લાગે.
હા, તડકો કાઢ્યો ને આજે ભાઈ, એટલે તમને આમ થોડું સારું લાગે. બાકી બરફ પડતો હોય ને આવી રીતના નીકળીએ ઠરી જઈએ. બાકી ગાડીઓ સારી સારી જોવા મળશે કે તમને બતાવીએ. અત્યારે તો આ સ્ટાર્ટિંગ હતું ભાઈ, આ તો અમારા ગામમાં ફટાકડા ફોડે. અરે આવી ગયા ચોકડીએ, બસ બસ પકડીને સીધા નીકળીએ. આપણે રેલવે સ્ટેશન કદી વિડીયોમાં લીધું નહીં ને? રેલવે સ્ટેશન આજે તમને વીડિયો બતાવીએ ભાઈ. આપણું જો રાત્રે પેલું જવાનું લખેલું રહ્યું ને, એ કણ જોરદાર લાઇટિંગ બાઇટિંગ થાય છે. અને કાકાનો ડ્રેસ જોવો. કાકા ચો જો છો કાકા પૂછજે તો જય પ્રદીપ કાકા પૂછજે. નાથાલાલ નાથાલાલ. ચલો બસ સ્ટેન્ડ પહોંચી આવીએ. બસ કેટલા વાગ્યાની છે? લગભગ આવી જ જઈએ બસ. ચલો નીકળીએ ફટાફટ. તો ભાઈ ઉતરી જઈએ બસમાંથી અને હવે ટ્રેન સ્ટેશન એકમ પહોંચી આવીએ. જઈએ ચાલતા ચાલતા. આખું સ્ટેશન જ છે અને કોકે સ્કૂટર પાર્કિંગ કરી દીધું બેટરીવાળું. પૈસા નાખીને ચલાવો હોય રહ્યું, પૈસા નાખીને ચલાવીએ કો. હા, આ રહ્યું આખું સ્ટેશન છે. ફટાફટ જઈએ અને ટિકિટ બિકિટ લઈએ અને પછી બસ ટ્રેનમાં બે નીકળીએ bratislava ફટાફટ. જો એની બસો બસો હોય કણે પબ્લિક દેખાતી નહીં હો સ્ટેશન કણે. અને આ બધો એનો જે રેસ્ટોરન્ટ એ બધો બંધ છે, ખાલી આ એરિયો ખુલ્લું કોફી બારનું. એ ઉપરથી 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 જો ભાઈ આ એરિયો સ્ટેશન છે. આવી ગયા આવીએ અંદર. હમણાં પેલા ટિકિટ લેવાની હા, આ ટિકિટ બારી હા. ટિકિટ બિકિટ લઈ લઈએ ફટાફટ. પેલી ડિસ્પ્લેમાં દેખાશે bratislavaની બસ. Thank you ma'am. Ticket આવી ગઈ છે. ત્રણ ટિકિટ કઢાવી લીધી bratislavaની. આ રીતના આવી નાની નાની ટિકિટ આવી જાય. ઉપરથી ટિકિટ લઈને હવે અંડરગ્રાઉન્ડમાં આવી ગયા. પછી હવે જવાનું ટ્રેન બેન પકડીશું અહીંથી. જો આપણે સ્ટેશન ઉપર આવી ગયા, અંડરગ્રાઉન્ડમાંથી બહાર નીકળ્યા ને અરે આપણી બસ, અરે ટ્રેન પડી છે. બસ કેમ બોલ બોલ કરું હું? અરે ભાઈ bratislavaની ટ્રેન. જો હું તમને તો બી સાઈડમાંથી બતાવી દઉં કઈ જગ્યાએ લખેલું છે એવું. આટલા લખેલું હોય ડિસ્પ્લે ઉપર. બીજે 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 હો બોલ દે. અરે આ બાજુ આ બાજુ. અરે સીટો હા હા કોઈ નહીં. ચલો સરસ બેજો ભાઈ. ભાઈ ઉતરી જાય bratislava અરે ટ્રેનમાંથી. અને હવે નેચર જઈએ સિટી સાઈડ. નો સિટી નેચર ઉતરી આવો ફટાફટ. આપણે પેલબાથી આયા બહાર. આ રહ્યું સ્ટેશન જોઈ લો bratislavaનું. અને પબ્લિકનું બેહવાનું હોય એ જો આપણે સેલ્ફીઓ પાડવાનું ચાલુ કરી દીધી. અને આ રીતના આટલા બસો મૂકી દે. તમારે કોઈ સિટી બીટી ફરવું હોય ને, ચાલીને ના જવું હોય તો આવી રીતના બસમાં તમે બેસી શકો. ભાઈ નીકળીશું. ફોટો સેશન ચાલી રહ્યું છે આ ભાઈ. હમ જો એ હા, અને આવી રીતના તમે જે પેલી સ્કૂટી પડી ને એ બી તમે લઈ શકો પૈસા પે કરીને. બાકી આપણે તો નીકળાઈએ ચાલતા ચાલતા બધું ફરતા ફરતા રેલવે સ્ટેશનથી નીકળાઈએ. હવે ગયા ગા નીકળીએ. એટલે આ ખાડા પડી ગયા હોય તો ઇન્ડિયાના જેવા રોડ થઈ ગયા આવી.
વરસાદ વધારે પડે.
અને આ બિલ્ડિંગો બિલ્ડિંગો જૂની છે. હા, આપણે એ બાજુ જવાનું. અને યુનિક ક્રેડિટની ભાઈ બેંક જો, કેવડી મોટી છે બેંક. સર્કલ આવી ગયા એ. આ રહી બેંક જો ખાલી, યુનિટ ક્રેડિટની બેંક.
ક્રેડિટ નહીં આપતા, હોમ યુનિટ.
હમ જોજો લે, કોઈ સાધન બાધન ના આવે. રેડી. આ ગાડી ઊભી હતી ના, પણ પેલા ક્રોસ નહીં કરવાનું હજી.
સ્વિચ
હા, જો પેલું ટ્રેન ખાલી ફરાય જો વચ્ચે વચ રોડી પર. અને બીજી બસ આવી.
તો આ બરોબર.
ચાલતા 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 હેડે જ જો, હેડે જ જો, હેડે જ જો. જો પણ આટલો કોઈ આટલે કોઈ પબ્લિક નહીં. આ ડિઝાઇન કેવી કરીએ જો.
સ્લોવાકિયામાં જ પબ્લિક નહીં.
અને આ બિલ્ડિંગ જો.
ઝંડા લગાયા.
પતંગ ચગાવવાની મજા.
પતંગ ચગાવવાની ઉપર છે, ઉપરના ધાબાથી કેવો જાય આમ ચકતો ચકતો
સર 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 આમ જવાનું ના, ઓમ નહીં, ઓમ સીધું જ.
સીધે સીધા નીકળે જ જો, નીકળે જ જો.
એક જ રસ્તો પકડી રહ્યો.
જો આરે ડિઝાઇન કહેતો હતો હું, કેવી છોડી પેલા ભાઈ. આવો આ જો કોઈક મૂર્તિ મૂર્તિ ઊભી કરી છે. અને યુરોપનો ફ્લેગ. હા હા, ગોળા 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 લઈને
મેલો થઈ ગયો.
તલવાર હોય, ઝાડવું, તલવાર રખાયા.
ઝાડવું હાથમાં, જૂના જમાનાનું બકા.
એમને પેલા ઝાડવાથી લડતા હતા.
ભાઈ અહીંયા ગાર્ડન જેવું છે, ત્યાં જઈએ અને પછી ત્યાંથી આપણે ઓલ્ડ ટાઉનમાં જઈશું. હા, ગાર્ડને તો પહોંચ્યા. પબ્લિક છે આટલે થોડી ઘણી. જો ભાઈ આઈએ આઈએ આર્યું કંઈક ફુવારા જેવું છે, પણ અત્યારે કંઈ ચાલુ નહીં.
મસ્ત રોડ હે, એડો ભણાયો.
બાકી પેલી સાઈડ જુઓ,
કટ સરસ સરસ નો.
કંઈક ભાઈ એમનું કંઈક હશે, હવે આપણને ખબર નહીં શું હોય. બાકી પબ્લિક આટલા માપની માપની પબ્લિક બે છે. હા, જો આ ટેણી જો ખાલી. હા પ્રદીપ, જો ટેણી જો. વ્હાઈટ હાઉસ ઈકણ આવી ગયા અને જો લોકેશન તમને થોડું થોડું બતાવી દઈએ ભાઈ. આ રહ્યું વ્હાઈટ હાઉસ, બધા ફ્લેગ લગાવેલા છે. આ બાદ જઈએ ચાલતા ચાલતા. આવું ભૂખ લાગી, કોઈ સ્ટોર બોરમાં જઈએ, જોઈએ કોઈ મળે. બાકી ઇન્ડિયન રેસ્ટોરન્ટ છે, ફરતા ફરતા જઈએ, મળશે તો ખાઈશું પીશું. આ બિલ્લા સ્ટોર, એમાં જઈએ, જોઈએ કોઈ મળે તો.
જોરદાર સ્ટોર કર્યો છે બધું. આ તો આપણા જેવું જ છે ત્યાં હોય એવું. કંઈક લઈએ ખાવા પીવાનું. સ્ટોરમાં બહાર આવ્યા ભાઈ, ના લીધું આટલી વસ્તુ. જો, ચોકલેટ લીધી, એક બીજી ચોકલેટ ખાલી ખાવા માટે લીધું, હેલ લીધી અને પાણીની બોટલ. ભાઈ, ખાવા પીવાનો નાસ્તો થોડો કરીને નીકળી જઈએ ફરવા બીજા. હવે ફરતા ફરતા જઈએ, હવે શું આવે જોઈએ.
આ બધા જો
અમે નવા જ છીએ. હા, આ બાજની સાઈડ જઈશું. અને જો, એના છોકરા માટે મેલી જો. જો, ઉબર ઓવર ટાઈમ કરે છે ભાઈ. અને એના છોકરાનું છે. મજા એવું છે ફરવાનું તો. કેવા જવું? આ બાજુ જવું પ્રદીપ? એ બાદ જઈએ. ચલો. ઓ આ ઓ કોઈ આવતું નહીં, ફટાફટ આવી જાઓ.
પકાઈ દે પકાઈ
હમ પકાઈ લઈએ. જો આ ટાબરિયો જો આવી જો. આ ટ્રેનના પાટા ના કહ, ટ્રેન આવી જશે. શું કે ઇન્ડિયન છો? ઇન્ડિયન કોઈ જોવા મળી?
એકાદ બે જણા.
એકાદ બે જણા જોવા મળ્યા ભાઈ, વધારે નહીં મળ્યા.
ચર્ચ આવી છે, દર્શન કરતા આવીએ.
ચર્ચમાં દર્શન કરવા લે,
માતાજીના.
ચર્ચમાં માતાજીના દર્શન કરવા. વાહ.
આપણ માતાજીને જ માનીએ.
હા, જો આ ટ્રેન આવી વચ્ચે વચ સોન.
એ પિતાજી નું.
એ પાછો ભૂલી ના આવતી
આ ટ્રેનની ટિકિટ આપણને ખબર નહીં કઈ રીતના લેવાની. હા ના, બધું જોઈએ તાણે ખબર પડે. તો એ શું આખા સિટીમાં ફેરવા. હમ બાકી પેલા પેલા આવીએ અમે, એટલે ચાલતા ચાલતા જ નીકળે આવીએ. થોડું આપણને બધું જોવા મળે. હા ના, એકવાર બીજી વાર આવીશું એટલે ખબર પડી જશે કઈ જગ્યાએથી લેવાની ટિકિટ બિકિટ. ભાઈ, પેલો અંબાજીનો ઢાળ ચડતા હોય ને એવી રીતના ચડતા ચડતા આવીએ.
થાકી જઈએ.
જો ખબર પછી પેલો માઉન્ટનો રસ્તો નહીં હોતો એવી રીતના ચડે જ જો, ચડે જ જો. બાકી ઉપર સારી કોઈ એવી જગ્યા છે, જઈએ. અમે યાર નવા જ છીએ એટલે મેપમાં જોઈ જોઈને બધું જઈએ. હા હા, બાકી ઠંડી હવે આટલો ઉપર આવ્યા ને છે એટલે લાગે. ગાડીઓની પાર્કિંગ છે. ઉપર ચડતા ચડતા આયા છીએ. જો આ બધું છે, બધા ઘરે ઘર છે. અને પેલી સાઈડ કોઈક વ્યૂ છે સારો એવો, એ જઈએ. બાકી આ કિલ્લા બિલ્લા છે.
આ લગભગ એક રિવર જેવું છે, હે, એવું જ લાગી રહ્યું, રિવર જેવું જ છે.
હમ હા, પેલી બાજુ રિવર.
પબ્લિક ઊભી એટલે ભાઈ એવી રીતના આમ.
યુરોપની ડેન્યુબ રિવર.
હા, એમની ભાષા બોલે આપણને તો કોઈ સમજાતું નહીં. હા, એવું જ છે, રિવર જેવું જ છે. ઓકે, જગ્યા સારી છે. ઓહો હો, આ બ્રિજ છે. આ પેલી નેચે પડી બોટ, જો પેલી પડી નીચે બોટ.
હમ
ઉપરથી જઈએ હવે નેચરની સાઈડ, જે રિવર બીવર એકણ. અને આ રસ્તો રસ્તો તો અમને નહીં ખબર નેચર જવાનો. બાકી આ જૂનો ફોટો જો, આ બાજુથી આવું નેચર રસ્તો, એ બાજુ ચાલતા ચાલતા નીકળે આવીએ. નેચર જવાનો તો રસ્તો નહીં મળ્યો, આટલા જોઈ લઈએ ખાલી.
અઢાઈ રહ્યા આઈએ ભાઈ વચ્ચો વચ. પવન ચક્કી,
પેલો રસ્તો આમ જાય અને આ રસ્તો આમ જાય.
પેલી પવન ચક્કી જો પેલો આપણે સારંગપુર જઈએ ને એનો રસ્તો આવ્યો.
આટલા જઈએ તાણા પછી. અને જો ઘર ઉપર બધું ગાર્ડનિંગ બાર્ડનિંગ કર્યું લાગે આમ.
મોબાઈલ ના પાડે ને કહો એ જો પેલી ગાડી જાય જો ખાલી.
હમ પડશે.
બસ રે.
બાકી નેચરે પાણી ને એવું જ છે. રસ્તો ના મળ્યો હારો જવાનો, નકર જોત. અને જો પેલણ બતાવું, અરે હોટલ જેવું ઉપર, આજે ઉપર રહ્યું ને એ હોટલ જેવું છે. ચલો તાણ હવે નીકળીએ બીજી જગ્યાએ કોઈ હારી, એક બીજા ટોપ ઉપર ચડીએ હવે. હા રહ્યું જુઓ, એ કણ જઈને જોઈએ હવે શું છે શું નહીં. પબ્લિક તો બાકી હોય દેખાય.
તલવાર
એ એ
આટલું કમ્પ્લીટ હતું.
હા, જો ટોપ્યો બોપ્યો.
અમારી લઈ લી ઓના જો તલવાર.
હા, આર્યું હોય ને, આર્યું ને.
હા, જો ઝાડવું લઈને બેઠો છે.
હા, રેડી છે.
બધું બધું જોડે લેબડા.
બે બે ના કહેવાય લે.
કે તો હું યુદ્ધ લડાવ તો બતાવું.
જો આ બાજ લોકેશન સારું હોય, બાકી આ વ્યૂ જ છે બધો. અત્યારે ઇન્જન ઊભા કરી દીધા કે ના સમજાવે, આ બધી પબ્લિક આની ના સમજાવે.
સમજાવે. પ્રદીપ ના સમજાવે.
હા
એડવર્ટાઇઝ કર કે અમે ભાઈ
હા, ત્રણ જણને ઊભા રાખ્યા બિચારા, પગારે નહીં આપતા પૂછે, પછી પગાર આપું છેલ્લા હીરો પગાર પૂછજે ઊભું રાખવાનો.
ના કે પથરો આવ્યો. ઓન તો ઓન તો ઊભા કરી સ્ટેચ્યુ કરી દીધો કે બંધ થઈ ગયો.
બાકી હા, ફોટોશૂટ બધાનું ચાલી રહ્યું છે.
બોલે તો
બાકી આ બાજ જોવા રહ્યું બધું.
અમે છેક આવી જઈએ, એ છેક ઉપરની સાઈડ આવી જઈએ, ત્યાંથી આખી સિટી દેખાય બધી. અને હજી તો જો પેલી બિલ્ડિંગો ને બધું રહ્યું, એ બાદ જોઈએ. હવે પોસિબલ થાય તો એ બાદ જઈએ, નકર પછી કોઈ હોટલ મળે સારી એવી તો ખાઈને પછી સીધા નીકળીએ ઘર સાઈડ. ત્યાં શોર્ટકટ રસ્તો માટે આ દોડ દોડ કરીને પેલા જતા રહેતા ઊંધા રસ્તા ઉપર ચડવા માટે આખું ફરવું પડે, પણ આટલા ચડી ગયા. બીજે જવા માટે હવે રસ્તો તો લઈ જાય જોઈએ. નેચર ઉતરવો પણ ચો રસ્તો જ નહીં મળતો. અરે રસ્તો જતા હતા પણ કોકના ઘેર જતો હતો સીધો. જો એ રસ્તો બતાવો, અમે જે રસ્તા ગયા હતા ને એ રહ્યો, એ આર્યો નેચાનો રસ્તો યા સીધો પેલા ઘરમાં. એ નેચાના રસ્તા જો સાંભળ્યું, નેચાના રસ્તે જો તો સીધા કોક માસી એમ કહો આવો ઘેર ચા પીવડાવું, કોક સીધું એમ જ કહો.
ચા નહીં, વેલણ મારો.
અરે આર્યો રસ્તો હવે સાચવો જોઈએ. હવે નેચર ઉતારા કે નહીં રસ્તો?
બપોરે બાર વાગે ચા.
આર્યો રસ્તો તો સીધે આટલો. ભાઈ ફાઇનલી મેન રસ્તા ઉપર આવી ગયા છીએ.
હવ
આ બાજુથી ગયા હતા અને આ સીડીઓ ઉતરીને આયા છીએ.
જો ટ્રોફી લઈ લીધી અમે.
હવ ચલો એ ચલો, આ બાજુની સાઈડ જવાનું છે હવે પાછા નેચર.
ખાલી
ભાઈ રેલવે સ્ટેશન પહોંચી ગયા છીએ અને થોડી ઠંડી હતી વધારે, તે કોફી મશીનમાંથી કોફી નીકાળીએ, કોફી વોફી પીએ ને હવે રેલવે સ્ટેશનમાંથી ટિકિટ બિકિટ લઈને નીકળીએ સીધા ટર્નાવા પાછા, અને ટર્નાવાથી પાછું આપણે ઘેર જવાનું જાવર. બરોબર, તો ફટફટ ટિકિટ લઈને નીકળીએ. ટિકિટ લઈ લીધી ત્રણ, અને હવે ટ્રેન આવે એટલે બેસી જઈએ.
આ ઘણા કરા.
bratislavaની ટ્રેનમાંથી ઉતરી ગયા આવીએ ટર્નાવા, અને હવે ટર્નાવાથી બસ પકડીને સીધા આપણા જાવર. બરોબર, હવે તો આટલા પહોંચી ગયા એટલે એનો તો આઈડિયા આપણને, હવે તો ફર્યા આવીએ વધારે. એટલે bratislavaમાં બી પહેલી વાર જતા હતા એટલે થોડું અવળી સાઈડ જતા રહ્યા હતા. ફાઇનલી ભાઈ આપણા જાવર ગામમાં આવી ગયા
ગોમો.
bratislava ફરીને. આટલે શું હોય ભાઈ, શિયાળો ને એટલે અંધારું વહેલા થઈ જાય. અત્યારે જો ચાર વાગ્યા અને જો સુરત દાદા હાથમી ગયા, એટલે શું ઉનાળામાં સાત વાગે આઠ વાગે લોબો દાડો થશે ને એટલે ફરવા જઈશું પા ફરી.
જલ્દી.
અને હવે અત્યારે તો જઈએ ઘેર, ચા બા પીએ, ખાવા બાન બનાવીએ.
સુરત સુરત દાદા રિહાઈ ગયો.
અત્યારે એવું શું હવે જો બેલ વાગ્યો ભાઈ ચર્ચમાં, મંદિરમાં,
ઘંટડી વાગી કે આવી જો.
મંદિરની ઘંટડી.
અરે કઈ મંદિરમાં, ચર્ચનું મંદિર બનાવી દીધું
વિશેષ થઈ લે.
માતાજીના દર્શન કરવા જતા આવીએ.
માતાજીને દર્શન કરતો આવીએ.
ભાઈ. એટલે હવે નીકળીએ ફટાફટ.
અગરબત્તી દીવો લેતો આમ
હા ના ના વાત સાચી છે. જો
તો માતાજી આમ આવશે બાર બારી ખોલે.
હમ
આવી ગયો કે અંદર.
આઈ જોરે.
બાકી ભાઈ bratislava તો સારું એવું હો, આપણે ટર્નાવા સિટી કરતાં મોટું કેપિટલ સિટી એટલે સારું જ હોય. બાકી અમે તો જે ફર્યા ને તો ખાલી પંદર ટકા જ હતું. બાકી ઇન્ડિયન સ્ટોર ને ત્યાં રેસ્ટોરન્ટ ને બધું અલગ અલગ ઘણું છે, પણ બધું આઘું આઘું થોડું વધારે હતું. પહેલે ટાઈમ આપણે જ્યાં હતા એટલે ભાઈ આપણને થોડું ખબર ના હોય. બાકી બીજી વખત જઈશું એટલે બધું પાકું કરીને જ જઈશું. ભાઈ રૂમે પહોંચી ગયા ફાઇનલી, અંધારું થઈ ગયું બહાર. અને હવે ખાવા પીવાનું બનાવીએ, ચા બા બનાવીએ, પીએ બીએ. કાલથી પાછી ડ્યુટી ચાલુ થઈ ગઈ. પણ હવે આપણે નેક્સ્ટ વીડિયો એના ઉપર બનાવીશું કે slovakiaમાં કઈ કઈ કંપની છે, કેટલી વેકેન્સી છે, કેટલી સેલરી આપે છે. તો અમારી જે કંપની એના સિવાય જે બીજી કંપની છે ને તો એના પર વીડિયો બનાવીશું આપણે, બરાબર. બાકી આજે bratislava ફરી આવ્યા અને હજી ફરીથી જઈશું થોડી ઇન્ફોર્મેશન વધારે લઈ, બરાબર. તો ભાઈ વીડિયો સારો ગમો તો લાઈક કરજો, નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.